બનાસકાંઠાના અંબાજીના પાડલિયા ગામે ગઈકાલે ફોરેસ્ટના અધિકારીઓ અને પોલીસ સાથે ત્યાંના સ્થાનિક લોકોનું ઘર્ષણ થયું હતું. આ ઘર્ષણમાં જે ત્યાં જે ફોરેસ્ટના અધિકારીઓ ગયા હતા અને જે સ્થાનિક પોલીસ ગઈ હતી, તે આ ઘર્ષણ એટલું મોટા પ્રમાણમાં થયું કે તેમાં પોલીસની ગાડીઓ અને ફોરેસ્ટની ગાડીઓમાં તોડફોડ કરવામાં આવી હતી. અને જેને એટલે એક્સક્લુઝિવ વિડીયો અત્યારે હાલ Lalkaar News જોડે આવ્યા છે અને તે તમે તમારી ટીવી જે મોબાઈલ સ્ક્રીન છે તેની ઉપર પણ જોઈ શકો છો કે જે આ વિડીયો જોવા મળી રહ્યા છે કે જે સમયે જે આ આખી ઘટના બની હતી, જે સમયે આ મારામારી થઈ હતી અને ત્યારબાદ જે સરકારી વાહનો ત્યાં પડ્યા હતા તે સરકારી વાહનોમાં તોડફોડ કરવામાં આવી, તેને આગ ચાંપવામાં આવી અને તેના એક્સક્લુઝિવ વિડીયો છે કે જે Lalkaar News જોડે સામે આવ્યા છે અને તે તમે હાલ જે તમારી મોબાઈલની સ્ક્રીન છે તેની ઉપર જોઈ શકો છો. આવા જ અવનવા સમાચાર અને વિડીયો માટે અમારી Lalkaar News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.